જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે પહેલો વ્લોગ છે અને 2026 બેસી ગયો, એટલે આપણે એમ માનીએ કે 2026નો પહેલો વ્લોગ. ને આપણે અહીંયા દીપભાઈ આવી ગયા છે અને નીચે આપણે દીપકભાઈ વિડીયો એડિટિંગ કરે છે. તો મળીએ આપણે આગળ ત્યાં. અને અહીંયા આપણે કરીએ દીપકભાઈ વિડીયો એડિટિંગ, એટલે એ કરે વિડીયો એડિટિંગ ને આપણે અહીંયા આવી ગયા છે ઉપર બે ફોટા પાડવા હતા, ફોટા પાડવાને અહીંનો વ્યૂ જો બાકી. હવે આપણે આવી ગયા ડાયરેક્ટ ભાણવડ ને દીપકભાઈ કરે વાળ શેર. એક તો ટાઈટ લાગે ને આ ફુવારો માર્યા મારી હવે. હા, ઉડાડી જ દેજો, ટકો કરી નાખવાનો.
કોને આપણે નવી હેરસ્ટાઈલ બદલાઈ છે, જો આમ જો ખાલી એક નંબર, કાંઈ ઘટે નહીં એવું.
તો હવે જોઈએ કેવા કાપે.
અરે જગાભાઈ કાપતા હોય એટલે એમાં કાંઈ જોવાનું ન હોય.
તો વાળ કપાઈ ગયા, તમે જોઈ લ્યો ખાલી વાળીના.
કેમ બાકી?
और अभी तो रुको।
રોડો રૂપારો. આ છે ને થોડીક વાળમાં આપણે છે ને બદલાઈ હેરસ્ટાઈલ, નવી સ્ટાઈલ કઈ.
નવી સ્ટાઇલ કાઢી ચાઇના વાળાને કોઈને.
પણ એને હજી આ થોડોક ટાઈમ વધારવું જોઈએ, આ બધું સાઈડનું વધી જાય પછી સારી લાગશે.
તો મિત્રો, આપણે આવી ગયા છે જમવાને. જમવામાં આપણે મગાવ્યું છે ગુજરાતી ને આપણે આપે દીપભાઈ પાર્ટી. અને પાર્ટી કહેવાની એ તમારે જોવું હોય તો આગળ વિડીયો જોતા જાઓ, ખબર પડી જાય કે નહીં?
મોજ કરતા જાઓ તમે તમારે.
હા, બરાબર ને?
આ થોડીક વાર પછી હમણાં ખબર પડી જાય.
થોડુંક આપણે આગળ વિડીયો જોતા જાઓ, ખબર પડી જાય, બરાબર ને?
બરાબર, 120%.
તો મિત્રો, આપણે જ્યાં મફતનું મજાનું ખાવા બેસી ગયા, જોઈ શકો તમે, એક ધારો જામી રહ્યો.
આપણે અહીંયા આવ્યા હતા કપડાં લેવા અને આપણા બધા કાળુભાઈ આવી ગયા છે.
એમ કે નામ ના બગાડતા.
પાછો કે નામ ના બગાડતા, આમાં મારે કીમી ને શું કેવું?
ભાઈ તું સો એવો અમે કઈ તા.
તમે ક્યાં થોડા રાધા જેવા થઈ ગયા.
આમ જો, આમ જો,
આમ જો, આમ જોજે, આનો કલર જો ને આનો જો.
પછી થોડા થોડા કાંઈ.
તું કાળો હે, તું કાલો ही रहेगा, કાલો હે, કાલો ही रहेगा.
હે,
કાલુ ડોન.
કાલુડો.
બધા વસારો સંપલિયા સંપલિયા ના મારવા પડે.
ના હોય.
એ એમ તમારા.
હા, એમ બરાબર ને? બાકી વાત સાચી ને? આપણે કહેતા હતા સરપ્રાઈઝ છે, તો આપણે દીપભાઈએ છોડાવ્યો છે આઈફોન.
બરાબર હેઠે રાખ પેલા.
હાલા હેઠે રેડી.
હમણાં થોડીક વારમાં કરી નાખશે અનબોક્સિંગ.
તો
હરખ જોવે હરખીના.
હાથ રૂજે એમ તો કહું.
પડીએ ના હોય ને. હાલો, મારે મોડું થાય યાર.
અલ્યા, તમારું
ચાર્જિંગ નથી થતું યાર. અડધી કલાક કલાક પડ્યો રહ્યો તોય. અડધી કલાકમાં તમે કરી ગયો કામ.
આ બાજુ એમને એમ બતાડ.
જોરદાર જ ને.
જોઈ લ્યો.
આ રહી, આ પ્લગ ખાલી પડ્યા, ન્યા જાવ છે નડવા બધે.
હાલી.
કોંગ્રેચ્યુલેશન કહી દો બધા કાયો કા. મોબાઈલ આની એક લીધો અને આ એટલે તું ભાઈ કાં નીકળી ગયો? આ બે અંદર કરી ગયા છે. તો હવે આને કહેવાનું કે બહાર નીકળી જાવ, બરાબર ને?
બરાબર છે નહીં?
તમે કરી ગયા, નીકળી નહીં.
હા, એ અંદર જ હતા હું.
Congratulation.
Thank you, thank you.
મોઢું તો જો, મોઢું.
મારા ઘરે જ બેઠો.
મુસ્કાન દેખો, મુસ્કાન. કન્ટિન્યુ બની રહ્યો બ્લોગમાં, બરાબર?
Continue to be continue.
મિત્રો, આપણે દુકાનેથી આવી ગયા છે ફોન લઈને આપણા દીપભાઈનો. તો હવે આજનો વિડીયો અહીંયા જ રાખીએ. બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક બાઈક કરી નાખજો. અને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.